વાપી બલીઠા 108 એમ્બ્યુલન્સની ટીમ દ્વારા સમય સૂચકતા વાપરી સફળ ડિલિવરી કરાવી. તારીખ 5 ડિસેમ્બર ગુરુવારના રોજ 10 કલાકની મળતી માહિતી મુજબ, વાપી બલીઠા ખાતે 108 એમ્બ્યુલન્સની ટીમને વાપી છીરી કંચનનગર ખાતે 24 વર્ષીય સગર્ભા મહિલા સંગીતાબેન રામલાલા રાઉતને પ્રસૂતિ માટે હોસ્પિટલ લઈ જવાનો કેસ મળ્યો. 108ની ટીમ, જેમાં ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન પ્રિયંકાબેન પટેલ અને પાયલોટ કલેશભાઈ સામેલ હતા, તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી મહિલાને સારવાર માટે એમ્બ્યુલન્સમાં લેવાઈ હતી. મહિલાને હોસ્પિટલ લઈ જવાના માર્ગમાં ડિલિવરીના ભારે દુખાવો શરૂ થતાં ઈએમટી પ્રિયંકાબેન પોતાની તજજ્ઞતા અને શાંતિપૂર્વક કામ કરતા એમ્બ્યુલન્સને રસ્તાની બાજુમાં ઊભી રાખી પ્રસૂતિ કરાવવાનો નિર્ણય લીધો. કૌશલ્ય અને ધ્યાનપૂર્વક મહિલાની પ્રસૂતિ કરાવાઈ અને નવજાત બાળકને સફળતાપૂર્વક નવજીવન આપ્યું હતું. વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.